બનાસકાંઠા જિલ્લામાં ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી વસૂલાત તંત્રએ બાકીદારો સામે લાલ આંખ કરી છે. જિલ્લામાં ચાર હજાર ચોરાણું કેસમાં રૂપિયા એક કરોડથી વધુની બાકી સ્ટેમ્પ ડ્યુટી વસૂલવા તંત્ર દ્વારા કડક રૂખ અપનાવવામાં આવ્યો છે, જેમાં તંત્ર દ્વારા રૂપિયા એક લાખથી વધુ ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી માટે દસ બાકીદારોને નોટિસ આપવામાં આવી છે. જોકે સમય મર્યાદામાં બાકી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ નહીં કરાય તો તંત્ર દ્વારા જપ્તીની કાર્યવાહીની ચીમકી ઉચ્ચારતા બાકીદારોમાં ફફડાટ વ્યાપી જવા પામે છે. બનાસકાંઠા જિલ્લામાં બાકી સ્ટેમ્પ ડ્યુટી વસૂલવા તંત્ર દ્વારા કવાયત હાથ ધરાઈ છે. જિલ્લામાં ચાર હજાર ત્યાસી કેસોમાં અંદાજે એક કરોડથી વધુ રકમની સ્ટેમ્પ ડ્યુટી બાકી છે. ત્યારે બાકી સ્ટેમ્પ ડ્યુટી વસૂલવા તંત્ર દ્વારા બાકીદારોને નોટિસ આપવામાં આવી છે, જેમાં એક લાખથી વધુની બાકી સ્ટેમ્પ ડ્યુટીની વસૂલવા માટે દસ બાકીદારોને નોટિસ ફટકારવામાં આવી છે. જોકે નોટિસ બાદ પણ પક્ષકારો બાકી રકમ નહીં ભરે તો સ્થાવર જંગમ મિલકત જપ્ત કરવામાં આવશે. જિલ્લામાં ચાર હજાર ત્યાસી કેસોમાં બાકીદારો પાસેથી નવ્વાણું લાખ ચોરાણું હજારની રકમ વસૂલવાની થાય છે, જ્યારે એક લાખથી વધુ રકમની બાકી સ્ટેમ્પ ડ્યુટીના દસ કેસોમાં ઓગણત્રીસ લાખ ઓગણસિત્તેર હજારની રકમ બાકી છે. આમ જિલ્લામાં કુલ એક કરોડથી વધુની બાકી સ્ટેમ્પ ડ્યુટી વસૂલવાની બાકી છે. ત્યારે તંત્રએ બાકીદારો સામે તવાઈ હાથ ધરતા બાકીદારો ફફડી ઉઠ્યા છે.
નાયબ કલેક્ટર શ્રી અ, પાલનપુર બનાસકાંઠા દ્વારા અ, એક લાખ કરતાં ઓછી સ્ટેમ્પ ડ્યુટીના જે કેસો છે એમાં લગભગ ચાર હજારને ત્યાસી જેટલા કેસીસ અ, અત્રેની કચેરીઓ ઉપલબ્ધ છે ને જેમાં નવ્વાણું લાખની વસૂલાત બાકીમાં છે. એક લાખ કરતાં વધુ અ, સ્ટેમ્પ ડ્યુટીની રકમ જણાતા કેસો દસ જેટલા કેસો છે અને જેની ટોટલ રકમ ઓગણત્રીસ લાખ ઓગણસિત્તેર હજાર જેટલી છે, જે તમામ બાકીદારોને અ, અત્રેની કચેરી દ્વારા નોટિસો પાઠવવામાં આપે આવેલી છે. તેમ છતાં બી અ, એ અ, બાકીદારોએ વસૂલ અ, સ્ટેમ્પ ડ્યુટી જમા કરેલ નથી, તો તમામને અપીલ છે કે તાત્કાલિક ધોરણે અ, બાકી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી અને સરકારશ્રીની જે બી રકમ છે એ જમા કરવા વિનંતી છે.
નહીં ભરે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
જો અ, બાકીદારો અ, ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરે તો તમામને બોજાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ પણ જો તેમના દ્વારા સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ કરવામાં નહીં આવે તો જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.